Hello YouTube family, welcome to my YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું બગદાણા. મિત્રો, આજે છે સૌદેશ અને કાલે છે ગુરુ પૂર્ણિમા, એટલે કે પાવન પર્વત, એટલે કે ગુરુ પૂનમ છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ બગદાણા બજરંગદાસ બાપાના સાનિધ્યમાં અને મિત્રો, ગુરુ પૂનમની તડામાર તૈયારી થઈ રહી છે અને અત્યારે પૂર્વ તૈયારી થઈ રહી છે. તો આજે વિડીયોમાં તમને સંપૂર્ણ પૂર્વ તૈયારી બતાવવાની છે અને બજરંગદાસ બાપાના દર્શન પણ કરાવવાના છે મિત્રો. અને ગુરુ પૂનમનું કઈ રીતનું આયોજન છે એ પણ તમને વિડીયોમાં કહેવાનું છે, એટલે કે વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખશો જય બાપા સીતારામ. તો મિત્રો, એમ કહેવાય કે ગુરુ પૂનમનો જે કાર્યક્રમ છે એ પણ તમને પહેલાં જણાવી દો કે જે કાલે ગુરુ પૂનમ એટલે કે સવારમાં 5 વાગ્યે છે મંગળા આરતી છે અને સવારે 7 વાગ્યે છે તો ધજા પૂજન છે અને 8 વાગ્યે છે તો ધજારોહણનો કાર્યક્રમ છે અને 8:30 છે એ ગુરુપૂજનનો કાર્યક્રમ છે અને 9:30 મિત્રો છે રાજભોગ આરતી છે અને 10 વાગે એમ કહેવાય કે બજરંગદાસ બાપાનો પ્રસાદની શરૂઆત થાય છે. એટલે કે જે ગુરુ પૂનમની અંદર મિત્રો જે અહીંયા ભાવિ ભક્તો આવે છે તો એની માટે એમ કહેવાય કે રસોડા વિભાગમાં પ્રસાદ ચાલુ થાય છે 10 વાગ્યા પછી. પણ મિત્રો, ખાસ કરીને તો એ જણાવવાનું છે કે જે આપણે રસોડા વિભાગમાં જઈએ ત્યારે મિત્રો કાલે એમ કહેવાય કે લાખો પબ્લિકો હશે મિત્રો. જો અત્યારથી તમને મારી પાછળ એટલા ભાવિ ભક્તો દેખાય છે, અત્યારે જે પગપાળા આવતા હોય હાલીને આવી ગયા છે અને વાહનો લઈને આવી ગયા છે અને દૂર દૂરથી આવતા હોય તો મિત્રો કાલે લાખો પબ્લિક અહીંયા બગદાણાની અંદર તમને જોવા મળશે. તો જ્યારે રસોડા વિભાગમાં જઈ ત્યારે ખાસ આપણે શાંતિ જાળવી, કારણ કે બહુ ધક્કામુક્કી ન કરવી. અને રસોડા વિભાગમાં મિત્રો ખાસ તો એ ધ્યાન રાખવાનું કે જે બજરંગદાસ બાપાનો પ્રસાદ લેવા જઈ તો આપણે જોતા પૂરતો જ લેવો, વધારે પૂરતો અન્નનો બગાડ કરવો નહીં, કારણ કે અન્ન છે એ મહાદાન છે મિત્રો. તમારે જોતા પૂરતું તમારે એક વાર નહીં, બે વાર લ્યો, ત્રણ વાર લ્યો, પણ ખાસ કરીને તો અન્નનું બગાડ કરશો નહીં. તો ચાલો હવે આપણે મિત્રો જઈ બજરંગ બાપાનું દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો, તો તમને આજે પૂર્વ તૈયારી બતાવવાની છે. તો ચાલો હવે જઈ દર્શન કરવા.
રાધે કૃષ્ણ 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 હરે હરે,
તો જો મિત્રો, જે એમ કહેવાય કે જે આ ભાવિ ભક્તો છે એ મિત્રો જે એમ કહેવાય કે આજે બજરંગદાસ બાપાની કાલે છે ગુરુ પૂનમ, એટલે કે આજથી જ મિત્રો એમ કહેવાય કે આજે ધજા ચડાવવા માટે બધા ભાવિ ભક્તો દૂર દૂરથી આવે છે. અને જો રામધૂન ગાતા ગાતા કહેવાય કે આજે બજરંગદાસ બાપાની ધજા ચડાવવાના છે, તો આવે છે બજરંગદાસ બાપાની ધજા ચડાવવા માટે મંદિરે. જો મિત્રો, તો તમે પણ મિત્રો દર્શન કરી શકો છો બજરંગદાસ બાપાના. તો બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરે છે, તમે જોઈ શકો છો. તો અત્યારે મિત્રો દૂર દૂરથી અત્યારે ભાવિ ભક્તો બધા દર્શન આવતા હોય છે અને ચાલીને આવતા હોય છે, એટલા માટે આ બધા ધજાઓ ચડાવે છે મિત્રો. જુઓ તમે.
તો મિત્રો, અહીંયા તમે અહીંનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે જો તમે મિત્રો એમ કહેવાય કે જે બધા પોલીસ કર્મચારીઓ છે, અત્યારે જો મિત્રો એની ડ્યુટી ઉપર બધા એક્ટિવ છે. જો અત્યારે ફૂલ ટ્રાફિકને લીધે, કારણ કે અત્યારથી બધા એની ડ્યુટી ઉપર ગોઠવાઈ ગયા છે. અને કાલે છે ગુરુ પૂનમ અને આજે મિત્રો બગદાણાની અંદર એમ કહેવાય કે ગલીએ ગલીએ તમને આ પોલીસ કર્મચારીઓ જોવા મળશે. તો આ રીતનું છે, એટલે કે ટ્રાફિકને લીધે ટ્રાફિકનું નિયમોનું જળવાઈ રહે એ માટે આ પોલીસ કર્મચારીઓ બધા ગોઠવાઈ ગયા છે. અને અહીંયા જો આપણા બધા ભાઈબંધ દોસ્તારો છે એ બધા ફોટા શૂટ કરે છે અને બધા વિડીયો શૂટ કરે છે. તો અમે બધા જઈએ છીએ સાથે બજરંગ બાપાના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો તમને પણ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બજરંગ બાપાના દર્શન કરવા મિત્રો. અને જો મિત્રો, આજ અત્યારથી જ તે મિત્રો જો આટલી ટ્રાફિક લાગી ગઈ છે, બધા શ્રદ્ધાળુઓ ભાવિ ભક્તો મળ્યા આવવા છે મિત્રો જો બાપાના દર્શન કરવા મિત્રો. તો કાલે મિત્રો અહીંયા ફૂલ ટ્રાફિક જામ થઈ જશે ગુરુ પૂનમ છે એટલા માટે. તો ચાલો આપણે અંદર જઈએ અને બાપાના દર્શન કરીએ અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં લાઇક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે એમ કહેવાય કે બજરંગ બાપાના મંદિરના ગેટની અંદર પ્રવેશતા જ અહીંયા પહેલાં તો આવે કાળભૈરવ દાદાનું મંદિર આવે છે, તો એના પણ તમને દર્શન કરાવું. તો જો મિત્રો, અહીંયા છે કાળભૈરવ દાદાનું મંદિર, તો તમે પણ દર્શન કરી શકો છો વિડીયોમાં. જુઓ તો કોમેન્ટમાં લખી નાખો જય કાળભૈરવ દાદા. તો હવે આપણે જવાનું છે મિત્રો બજરંગદાસ બાપાના દર્શન કરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો ચાલો હવે તમને દર્શન કરાવું બજરંગદાસ બાપા. મિત્રો, એમ કહેવાય કે આપણે જ્યારે બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ ત્યારે એવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો. જુઓ તમે, આ સાઈડ છે, આ સાઈડ ભાઈઓ છે અને આ સાઈડ બહેનો છે. તો બંને સાઈડ અલગ અલગ ભાઈઓ અને બહેનોની અલગ અલગ લાઈન હોય છે અને આપણે શાંતિથી દર્શન કરી શકીએ છીએ. તો ચાલો તમને પણ દર્શન કરાવું. તો જો મિત્રો, આજે બધા શ્રદ્ધાળુઓ છે એ બાપાના દર્શન કરે છે અને દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે. જો તમે મિત્રો, અને કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ, કારણ કે અત્યારથી જ તે દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓની જો મિત્રો એટલી બધી ટ્રાફિક જામ થઈ ગઈ છે. જો તમે લાઈનમાં દર્શન કરવાના વારા આવે છે, તો જય કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ, બાપા સીતારામ. તો મિત્રો, તમને પણ વિડીયોમાં બજરંગદાસ બાપાના દર્શન કરાવું, તો તમે પણ દર્શન કરી શકો છો. તો મિત્રો કોમેન્ટમાં લખ. તો ગાઈસ, હવે આપણે જવાનું છે એમ કહેવાય કે જ્યાં સમાધિ મંદિર છે ત્યાં દર્શન કરવા જવાનું છે. અને મિત્રો, અત્યારે સમાધિ મંદિર એમ કહેવાય કે જે બધું શણગારવાનું કામકાજ ચાલુ છે, એવું સરસ મજાનું શણગારે છે. તો પણ તમને પણ બજરંગ બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવવું અને જે શણગારે છે એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતનું શણગારે છે એમ. તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. તો જો મિત્રો, અહીંયા અત્યારે શણગારવાનું સરસ મજાનું કામ હાલે છે, જુઓ તમે. તો જો આ રીતનું કાંઈક બજરંગ બાપાનું સમાધિ મંદિર છે એ મિત્રો શણગારે છે. જુઓ તમે, આ જે શણગારવા માટે છે એ મિત્રો જે એમ કહેવાય કે વડલાની વડવાઈઓ છે, તો વડવાઈઓથી આ બધું મંદિર શણગારે છે. જુઓ તમે, સરસ મજાનું એવું શણગારે છે. તો આ બંને સાઈડ છે એ વડવાઈઓ બાંધે છે. તો જુઓ મિત્રો, આ વડવાઈઓથી શણગારવામાં આવે છે આ જે બજરંગ સમાધિ મંદિર છે.
તો જો મિત્રો આ છે બજરંગદાસ બાપાનું મેન મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ઠેઠ પાયેથી લઈને ઠેઠ શિખર સુધી મિત્રો આ જે મંદિર બનાવેલું છે એમાં આરસ પાણો જ વાપરેલો છે. ઠેઠ પાયેથી લઈને ઠેઠ શિખર પૂરું થાય ત્યાં સુધી એકલા આરસ પાણાનું જ બનાવવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના મેન મંદિરમાં. તો જુઓ મિત્રો અહીંયા સરસ મજાનું એવું મંદિર શણગારવામાં આવેલું છે. જો તમે આજે ઉપર તમે જોઈ રહ્યા છો તો મિત્રો આખું મંદિર છે આ જેમ કહેવાય કે અહીંયા બલુથી શણગારવામાં આવ્યું છે. જુઓ મિત્રો, તો ચાલો આપણે અહીંયા પણ દર્શન કરીએ. તો મિત્રો જ્યાં એમ કહેવાય કે બજરંગદાસ બાપાની મૂર્તિ છે એ મિત્રો જે એમ કહેવાય કે ચાંદીની મૂર્તિ છે, એટલે સામેથી પ્રકાશ આવે એટલે મિત્રો તમને હરખી દેખાય નહીં, કારણ કે ચાંદીની મૂર્તિ છે એટલે કે લાઇટનો પ્રકાશ તમને હમો દેખાય છે. તો જો મિત્રો જે એમ કહેવાય કે જે આ મંદિર બલુથી શણગારે ની, જો મિત્રો અહીંયા જેમ કહેવાય કે હવાથી બલુ ભરે છે. જો તમે આ જે આ રીતે બલુ ભરે છે હવાથી અને જો આ રીતે તોરણ બનાવે છે. જો તમે તો સરસ મજાનું એવું તોરણ બનાવે છે. જો તમે અને આ રીતે ફુગા ફૂલાવે છે અને જો મિત્રો એ રીતે બધે તોરણ કરી અને જો મિત્રો આજે મંદિરમાં એમ કહેવાય કે ઉપર બાંધવામાં આવે છે. હજી શણગારવાનું કામકાજ ચાલુ છે. જુઓ તમે, જો મિત્રો આ રીતે કંઈક તોરણ બનાવી અને જો આ રીતે અહીંયા કંઈક બાંધવામાં આવે છે, સરસ મજાનું એવું શણગારવામાં આવે છે. તો જો આ અત્યારે મંદિર શણગારવાનું અત્યારે ચાલુ છે. જુઓ તમે, તો સરસ રીતે ફુગા બલુ, તો જો મિત્રો સરસ રીતે બલુ ફૂલાવીને હવાથી જો આ સરસ રીતે બાંધવામાં આવે છે અને શણગારે છે. જુઓ તમે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની હાવ ઉપર એમ કહેવાય. તો જો મિત્રો આ છે મંદિરનું ઉપલું શિખર છે. જુઓ તમે સરસ રીતે કોતરણી કરીને કોતરણી છે આ શિખરની અંદર જુઓ તમે. અને આ છે નીચેલો ભાગ. જુઓ અહીંયા જે એમ કહેવાય કે જે બલુથી જે શણગારેલું છે. જુઓ તમે આ સરસ મજાના તમને બલુ દેખાતા હશે વિડીયોમાં. જુઓ તમે, તો આ રીતનું શણગારેલું છે મંદિર. અને હવે આપણે જવાનું છે રામચંદ્ર ભગવાનના દર્શન કરવા, તો એના પર તમને દર્શન કરાવું. તો દર્શન કરવા માટે જુઓ મિત્રો લાંબી લાઈન લાગેલી છે. જુઓ તમે, તો તમે પણ બધા દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં લખી નાખજો મિત્રો જય શ્રી રામ. તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે મિત્રો જે બધા ભાવિ ભક્તો છે એ દર્શન કરીને અને અહીંયા જુઓ મિત્રો એમ કહેવાય કે છાની પ્રસાદી લેવા મિત્રો આવે છે બધા. અને છાની પ્રસાદીની જગ્યા 2 દિવસ પૂરતી મિત્રો અહીંયા ફેરવેલી છે. એમ કહેવાય કે પહેલાં જ્યાં એમ હતું કે જ્યાં મંદિરનો મેન પ્રવેશ ગેટ છે ત્યાં બાજુમાં જ હતી, પણ ઓલાને લીધે થઈને ગુરુ પૂનમને લીધે થઈને આ 2 દિવસ ટ્રાફિકને લીધે થઈને અહીંયા જગ્યા ફેરવેલી છે. જુઓ તો અહીંયા બધા જે ભાવિ ભક્તો છે એ બધા છા પીવા આવે છે. જુઓ તમે, તો અહીંયા બધા છાની પ્રસાદી લે છે.
તો મિત્રો આજે તમને એમ કહેવાય કે કાલે છે ગુરુ પૂનમ, એટલે કે મિત્રો આજે ગુરુ પૂનમ નિમિત્તે જે આ બગદાણા બજરંગદાસ બાપાના મંદિરની જે પૂર્વ તૈયારી છે એ સંપૂર્ણ તમને બતાવી છે વિડીયોમાં અને તમને બજરંગ બાપાના દર્શન કરાવ્યા છે. તો વિડીયો થઈ જાય બહુ લોંગ, એટલે આપણે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે. તો વિડીયોમાં સ્ટેટ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફરી પાછા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.